Junagadh શહેરમાં બ્રાન્ડેડ કંપનીઓના નામે ડુપ્લિકેટ ચાની ભૂકી વેચવાનું કૌભાંડ ઝડપાયું છે. સુખનાથ ચોક વિસ્તારમાં આવેલી એક દુકાન પર મોડી રાત્રે દરોડા પાડીને 470 કિલો ડુપ્લિકેટ ચાની ભૂકીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, સંબંધિત ચાની કંપનીના અધિકારીઓને ડુપ્લિકેટ ચા વેચાતી હોવાની બાતમી મળી હતી, જેના આધારે તેમણે સ્થાનિક પોલીસને સાથે રાખીને સુખનાથ ચોકમાં આવેલી દુકાન પર દરોડા પાડ્યા હતા. જુઓ જૂનાગઢથી પ્રતિક પંડ્યાનો રિપોર્ટ.
વાઘ બકરી ચાના સિનિયર લીગલ મેનેજર જયમન શાહ દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવામાં આવેલી કે સુખનાથ ચોકમાં આવેલ આપા ગીગા પ્રોવિઝન સ્ટોર ખાતે દીપકભાઈ લાલવાણી કરીને જે દુકાન ચલાવે છે, ત્યાં પોતાની જે વાઘ બકરી ચાની જે છે તેમના ડુપ્લિકેટ આર્ટવર્ક અને લોગા સાથેના પેકેજિંગ કરી અને માર્કેટમાં વાઘ બકરી ચાના નામે વેચે છે. આ બાબતે પંચો સાથે અને આ જે વાઘ બકરી ચાના ઓથોરાઇઝ પર્સનને સાથે રાખી એ ડિવિઝનના અધિકારી અને પોલીસ દ્વારા રેડ કરતા આ દીપક લાલવાણીને ત્યાંથી કુલ 417 કિલોગ્રામ ચાનો જથ્થો, એટલે કે વાઘ બકરી ચાના ડુપ્લિકેટ નામે પેકેજિંગ કર્યા હોય તેવા 250 ગ્રામના 1675 પેકેટ છે એ રિકવર કરવામાં આવેલા, જેની બજાર કિંમત 2,50,000 રૂપિયા થાય છે. હાલ આ દીપક લાલવાણીની રાઉન્ડ અપ કરી તેની વિગતવારની પૂછપરછ કરવામાં આવેલ છે. તેમજ તેના વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કોપીરાઇટ એક્ટની કલમ 63, 65 તથા ગ્રાહકો સાથે જે છેતરપિંડી કરેલી છે તે મુજબ ચીટિંગની કલમ બીએનએસ સેક્શન 318(3) મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ઉપરાંત આ જે આરોપીની વિગતવારની પૂછપરછ દરમિયાન તેને અત્યાર સુધીમાં કુલ 100 કિલોગ્રામ જેટલી આ ચાનો જથ્થો વેચેલો છે, જેમાં તે માર્કેટમાંથી છે લૂઝ ચાના નામે લઈ આવતો અને ત્યારબાદ વાઘ બકરી ચાના પેકેજિંગમાં આ જથ્થો મેળવી અને એનું વેચાણ કરતો હોવાની હકીકત સામે આવેલી છે. તેમાં વધુ પૂછપરછ દરમિયાન પોતે આ ધંધામાં છે મયુર પુરોહિત કરીને કોઈ એક શખ્સ તેની સાથે સંડોવાયેલો છે, તો પોલીસ દ્વારા તેના નંબર મેળવી અને એ દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવેલી છે કે અન્ય કેટલા વ્યક્તિઓના સહકારથી અને આ પ્રકારના જે વાઘ બકરી ચાના ડુપ્લિકેટ પેકેજિંગ ક્યાંથી લાવતો હતો, અન્ય કેટલા લોકો આમાં સંડોવાયેલા છે, તેની વિગતવાર તપાસ હાથ ધરવામાં આવેલ છે.
આ દરોડા દરમિયાન રૂપિયા 25,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. જૂનાગઢની એ ડિવિઝન પોલીસે આ મામલે એક વેપારીની ધરપકડ કરી છે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાથી ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થોના વેચાણ પર ફરી એકવાર સવાલો ઊભા થયા છે. પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે કે આ કૌભાંડમાં અન્ય કોઈ સંડોવાયેલું છે કે કેમ.